નમસ્કાર મિત્રો, શું હજુ પણ ગુજરાતના માથે ટોળાઈ રહ્યું છે વાવાઝોડાનું મોટું સંકટ? સિસ્ટમની દિશામાં આવી શકે છે મોટા ફેરફાર, કારણ કે આજે ગુજરાતના દક્ષિણી ગુજરાતના સુરતના દરિયાઈ કાંઠે તો મિત્રો 3 ફૂટ ઊંચા મોજા ઉછળાયા હોય તેવા સમાચાર સામે આવ્યા. દરિયાઈના કાંઠાના બંદરોની અંદર માછીમારોને અત્યારે દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. સરકાર કંઈક અલગ પગલાં લઈ રહી છે, તો હજુ પણ ગુજરાતના માથે ટોળાઈ રહ્યું છે વાવાઝોડાનું સંકટ. એટલું જ નહીં મિત્રો, અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો તીવ્ર કડાકા અને ભડાકા સાથે આગાહી અનુસાર કહી શકાય કે વરસાદ શરૂ છે. આગામી કલાકોને લઈને થઈ જાઓ ગુજરાતવાસીઓ તૈયાર. આજે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને ઘરની બહાર નીકળતા પહેલાં મિત્રો આ વિડીયો છે એને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં ખાબકશે ભારે પવન સાથે વાવાઝોડાનો નવો વરસાદ. આપણે આજના વિડીયોની અંદર મિત્રો એ પણ જાણીશું, ખાસ કરીને અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર કે પછી સાંજ અને મોડી સાંજ કે પછી બપોરના સમયગાળા દરમિયાન વીજળીના તીવ્ર કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે ધોધમાર વરસાદ. આગામી કલાકોમાં જેમ જેમ મિત્રો આગળની કલાકો વધતી જશે તેમ તેમ વરસાદની વિસ્તાર સાથે મિત્રો તીવ્રતા વધશે. અમુક ભાગોની અંદર તો મિત્રો આગામી કલાકોમાં ભારે વરસાદના સ્કેલ સામે આવી શકે છે. બીજી તરફ મુંબઈના કાંઠે રચાયેલી વરસાદી સિસ્ટમ કે જે આગામી કલાકોમાં હવામાન વિભાગે જાહેર કર્યું છે કે થશે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત. ભારતીય હવામાન વિભાગે મુંબઈના કાંઠે રચાયેલી અત્યારની વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થાય અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોની અંદર ભારે વરસાદ અને દરિયાના કાંઠાના ભાગોમાં ભારે પવન ફૂંકાવાનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સરકારે ગુજરાતના તમામ દરિયાના કાંઠાના જિલ્લાઓમાં વિસ્તારોમાં સતર્ક રહેવા માટે સૂચના આપી છે. એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ લાગુના વિસ્તારના કેટલાક ભાગોની અંદર તો એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. આ તમામ અપડેટોની સાથે 30મી મે સુધી ગુજરાત રાજ્યમાં ચાલશે ભારે પવનો, વાવાઝોડાની સાથે કમોસમી વરસાદ. તમામ અપડેટો આપણે મિત્રો મેળવીએ. તમે જોઈ શકો છો હાલ મિત્રો અત્યારે અમારી ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો Gujju weather YouTube channel subscribe કરી લેજો. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, ખાસ કરીને લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અત્યારનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું ભારતનું સેટેલાઇટ તસવીર તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે મધ્ય ભારતથી લઈને દક્ષિણી ભારતના ભાગોમાં, અરબ સાગરના કેટલાક ભાગોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અરબ સાગરની સક્રિયતા ગુજરાતના ભાગોમાં ભેજ લઈ આવી છે, જેના કારણે ગુજરાતના કેટલાક છૂટાછવાયેલા ભાગોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ વરસી રહ્યો છે.
તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે કયા વિસ્તારમાં લાઈવ જોઈ શકો છો ધોધમાર ખાબકી રહ્યો છે. હા, પેલા મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. આગાહીને લઈને પણ મિત્રો ખાસ કરીને ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આવનારી 3 કલાક માટે અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. હા મિત્રો, હવામાન મોસમ વિભાગ તરફથી અત્યારનું જે રેનફોલ ફોરકાસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે, આવનારી કલાકોને લઈને ગુજરાતના 10 જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અત્યારે કેટલાક ભાગોમાં વરસાદ તીવ્ર કડાકા ભડાકા સાથે ખાબકી રહ્યો છે. જેમાં પણ હજુ પણ આવનારી કલાકોને લઈને ગુજરાત હવામાન વિભાગને લઈને અમરેલી લાગુના વિસ્તારમાં જોઈ શકો છો રાજકોટ સાથે જૂનાગઢ, ગીર સોમનાથના ભાગો, ભાવનગરના કેટલાક શહેરોમાં છૂટાછવાયેલા વિસ્તારોની આગાહી રહેલી છે. તીવ્ર કડાકા ભડાકા સાથેનો વરસાદ, અતિભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ અરબ સાગરમાંથી અત્યારે મુંબઈના કાંઠે સ્થિર વેલમાર્ક લો પ્રેશરના વાદળો આવી રહ્યા છે અને વાદળો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આવશે. જેમાં ડાંગ લાગુના વિસ્તાર છે, આહવા લાગુના વિસ્તાર છે, ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. હજુ પણ સુરત, તાપી, નર્મદા, વ્યારા, નવસારી, વલસાડ જિલ્લાની અંદર ખાસ મિત્રો એ ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આપી દીધું છે. આ સાથે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો સૌરાષ્ટ્રના અન્ય ભાગો, જેમાં તો મિત્રો મહીસાગર લાગુનો ભાગ છે ત્યાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે મિત્રો આગાહી વ્યક્ત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લો છે, બોટાદ છે, પોરબંદર, આમ 3 જિલ્લાની અંદર સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ભરૂચ છે, વડોદરા છે, આજુબાજુના પંથકોમાં, બીજી બાજુ નર્મદાથી લઈને છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તાર છે, ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો યલો એલર્ટનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે વધુ આવનારી કલાકોને લઈને આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં પણ વાવાઝોડાની જેમ મિની વાવાઝોડું ફૂંકાવાની સાથે પવન અને વીજળીના ચમકારાની સાથે આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો પોરબંદર, રાજકોટ, જુનાગઢ, મોરબી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયેલા વિસ્તારોની અંદર મેઘગર્જના શરૂ થતી હોય ને અમુક ભાગોમાં તો 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે ફૂંકાતા હોય તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, નર્મદા જિલ્લાની અંદર પણ 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે ભારે વરસાદ વરસવાને લઈને અન્ય ભાગોની અંદર મધ્ય ગુજરાતના ભાગો આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તાર, અન્ય સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, લાગુના વિસ્તારમાં પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં 50થી લઈને મિત્રો કહી શકાય કે ભારે પવનો ફૂંકાશે. ભારે મેઘગર્જના સાથે વરસાદ ખાબકી શકે છે. આ સાથે મિત્રો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અનુસાર કમોસમી વરસાદી નવો રાઉન્ડ છે ગુજરાતમાં જોવા મળશે. મેઘગર્જના શરૂ થતી હોય ને 24થી લઈને 25 મેના રોજ ગુજરાતના હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ આગાહી સામે આવી, જેમાં સૌરાષ્ટ્રના ભાગ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આમ 3 જિલ્લાઓની અંદર મેઘગર્જના સાથે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો અને ગતિવિધિ વરસાદની જોવા મળશે. આ સાથે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, પંચમહાલ આમ તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ્યાં ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સીમિત વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. 25 તારીખના રોજ, 26 તારીખના રોજ અને 27 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગની જે આગાહીને લઈને મેપ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં પણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદી રાઉન્ડ શરૂ થશે, વરસાદ જોવા મળવાનો છે. આ બાજુ મિત્રો હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જાવ તૈયાર. જાણો કયા રાજ્યની અંદર, જિલ્લાની અંદર તીવ્ર મેઘગર્જના સાથે લાઈવ ધોધમાર વરસાદ ખાબકી શકે છે. રાજ્યની અંદર મિત્રો હાલ છેલ્લા 2-3 દિવસથી બપોરના સમયગાળા પછી સૌરાષ્ટ્ર અને મધ્યથી લઈને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અને તમે જોઈ શકો છો અત્યારે મિત્રો મુંબઈના કાંઠાના ભાગોમાં સક્રિય વેલમાર્ક લો પ્રેશર જે વરસાદી સિસ્ટમ છે તે અરબ સાગરમાંથી લઈને ગુજરાત સુધી સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમ પહોંચી વળી છે. જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી છે, આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર કડાકા ભડાકા સાથેનો વરસાદ આજે સાંજના સમયગાળા દરમિયાન જોવા મળશે. હજુ પણ વરસાદની ગતિવિધિ આગામી કલાકોની અંદર શરૂ થશે, જેમાં પણ મિત્રો ખાસ કરીને બાબરા, લાઠી લાગુના વિસ્તાર છે. આ સાથે ત્યાં ભારે પવનો ફૂંકાશે, પવન અને તોફાની વરસાદ જોવા મળશે. અને મિત્રો હવે પછીની કલાકોમાં અમરેલી છે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વર્ષે ભારે વરસાદની આગાહી. જૂનાગઢ આજુબાજુના વિસ્તારની અંદર વિસાવદરથી લઈને ધારી વચ્ચેના પંથકોમાં તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. ગીર સોમનાથ નેશનલ પાર્ક, દુધાળા આજુબાજુના ભાગ, ખાંભા આજુબાજુના વિસ્તારોની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અમરેલી, રાજુલા, ખાંભા પંથકોમાં પણ વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. ધીમે ધીમે ભાવનગર જિલ્લાની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે. વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ થઈ છે, વરસાદ શરૂ થઈ ગયો છે. તો બીજી તરફ લાઠી, દામનગર, બાબરા, ગઢડા, વલભીપુર ત્યાં પણ વાદળોના ઘેરાવા ઘેરાના છે. રાજકોટ શહેરની અંદર પણ વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. સૌથી વધુ વરસાદની ગતિવિધિ જોવા મળી છે અમરેલીમાં. ખાસ મિત્રો ધારી લાગુના વિસ્તાર, અમરેલી લાગુના વિસ્તાર, આજુબાજુના તમામ પંથકોમાં મોટા પાયે મિત્રો ભારે વરસાદની આગાહી રહેલી છે. હવે પછીની કલાકોમાં તમામ અપડેટો મેળવીએ. પંથકોમાં ભારે પવનો સાથે તોફાની કડાકા ભડાકા થઈ રહ્યા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ મહારાષ્ટ્રના સરહદી વિસ્તાર છે. આ સાથે મિત્રો ડાંગ લાગુના વિસ્તાર છે, વીજળીના કડાકા ભડાકા શરૂ થઈ રહ્યા છે તોફાની પવનોની સાથે. અત્યારે મિત્રો હવે પછીની કલાકોમાં જાણી લઈએ કે મોડી સાંજ અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોમાં ખાબકશે. અમુક ભાગોમાં તો તોફાની વરસાદ અને ભારે પવન સાથેનો ખાબકી શકે છે અતિ ભયંકર વરસાદ. તમે મિત્રો મોડેલના આધારે જોઈ શકો છો, ખાસ કરીને આવનારી કલાકોને લઈને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર શહેરમાં પંથકોમાં હોય, અમરેલી સાથે સાથે ગીર સોમનાથ, જૂનાગઢથી લઈને રાજકોટ સુધીના પંથકોની અંદર મિત્રો તીવ્ર કડાકા ભડાકા સાથેના આ વિસ્તારોમાં હજુ પણ આવનારી કલાકોમાં આજે રાત્રિથી લઈને વરસાદની ગતિવિધિ શરૂ થશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વાતાવરણીય પલટો આવશે. કારણ કે મિત્રો અત્યારે હાલ અપર એલ મોડેલોના આધારે વાદળો બંધાણા છે, પવનની તીવ્રતા, ભારે અસ્થિરતા જોવા મળી, ભેજનું યોગ્ય પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. આજે જોજો કે મિત્રો વરસાદ ખૂબ જ છૂટા છવાયેલા વિસ્તારોમાં હશે. રાજ્યના અમુક જિલ્લાઓમાં તો તમામ ભાગોમાં વરસાદ ન હોય, પરંતુ અત્યારે આપને જણાવી દઈએ મધ્ય ગુજરાતની અંદર આગામી કલાકોમાં આણંદ લાગુના વિસ્તાર હોય, ખંભાત, તારાપુર, આ સાથે સાથે વડોદરા આજુબાજુના વિસ્તારમાં, ડાકોર આજુબાજુના વિસ્તાર, ખેડા, મહેમદાવાદ, કપડવંજ લાગુના વિસ્તાર, બાલાસિનોર આજુબાજુના વિસ્તાર, પૂર્વ ગુજરાતના ઉત્તરીય લાગુના વિસ્તાર, મહીસાગર, અરવલ્લી, ગોધરા, અમદાવાદ, ગાંધીનગરથી લઈને મહેસાણા સુધીના પંથકોમાં વાતાવરણને પલટો આવશે. રાત્રિના સમયગાળા દરમિયાન છૂટાછવાયેલા વરસાદની આગાહી રહેશે. આ સાથે મિત્રો ખંભાતના ભાગોમાં કેટલાક ભાગોમાં તો ભારે વરસાદને લઈને મોટી અસ્થિરતા આવનારી કલાકો માટે ઊભી થાય તેવી સંભાવના છે, જેના કારણે ભાવનગર શહેરમાં દરિયાઈ કાંઠાના ભાગો હોય. આ સાથે મિત્રો હવે પછીની કલાકોમાં ભરૂચ, દહેજ આજુબાજુના પંથકોમાં પણ જાંબુસર, આમોદ આજુબાજુના કરજણ, વડોદરાથી લઈને બોટાદ લાગુના વિસ્તાર છે. આ સાથે ધંધુકાથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તાર, થાન, ચોટીલાથી લઈને અમરેલી સુધીના વિસ્તારોને લઈને આજે ગીર સોમનાથના લાગુના વિસ્તાર છે પંથકોમાં હજુ પણ આવનારી કલાકોમાં ખાબકી શકે છે તીવ્ર મેઘગર્જના સાથેનો અમુક ભાગોમાં હળવાથી લઈને મધ્યમ પ્રકારની આગાહી રહેલ છે. કારણ કે મિત્રો 2 થી 3 ઇંચ સુધીના વરસાદના આંકડા સામે આવી રહ્યા. ખાસ કે મિત્રો હવે પછીના કલાકોમાં જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને જેમ જેમ પછી રાત્રિ પડતી જશે તેમ તેમ દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતથી લઈને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં વાતાવરણીય પલટો આવશે. અત્યારે તમે જોઈ શકો છો મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોમાંથી વેલમાર્ક લો પ્રેશર હજુ પણ મજબૂત થઈ રહી છે અને આવનારી 36 કલાકની અંદર મિત્રો આ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થાય તે પ્રમાણનું અત્યારે અનુમાન છે. એ વાવાઝોડું બને કે નહીં તે જાણીએ, વધુ મિત્રો માહિતી મેળવીએ. આજે રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમના વાદળો હજુ ફરી એકવાર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આવશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આવીને ફરી ગીર સોમનાથના ભાગો, દરિયાકાંઠાના ભાગોમાં વેરાવળ, કોડીનારના દરિયાઈ ભાગોમાં પવન ફૂંકાશે. કારણ કે મિત્રો ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે, પવનો અને ફૂંકાતા અને ભારતીય હવામાન વિભાગે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અને મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ કરીને મધ્યરાત્રિ દરમિયાન ખાસ જે વિસ્તારો છે, ગીર સોમનાથના ભાગો છે, આ સાથે વધુ જે દક્ષિણી અને મધ્ય પૂર્વ ગુજરાતના પંથકો હોય તે ભાગો છે તે શક્યતા રહેલ છે વરસાદની. અરબી સમુદ્રમાં તીવ્ર ગાજવીજ સાથેના ભાગોમાં ખાબકશે સારા એવા વરસાદ. સાથે મિત્રો, વહેલી સવાર દરમિયાન પણ મધ્ય ગુજરાતના ભાગોમાં ભાવનગરની અંદર કાંઠાના ભાગોમાં તળાજા, મહુવા, રાજુલા, સાવરકુંડલા, પાલીતાણા પંથકોની અંદર મિત્રો વેરાવળ છે, કોડીનાર, ઉના, તુલસીશ્યામ સુધીના છૂટાછવાયેલા વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના અને ભારે પવન સાથે ખાબકી શકે છે વરસાદ. તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો સુરત, તાપી, વ્યારા, નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તાર આ પ્રમાણે મિત્રો આવનારી કલાકોમાં આવતીકાલે વહેલી સવારે પણ અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. 24 તારીખે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સીમિત જે છૂટાછવાયેલા વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદની આગાહી છે. જેમ જેમ મિત્રો 27 અને 28 તારીખના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો, 27 તારીખે ડિપ્રેશન મજબૂત બનશે અને મુંબઈના કાંઠાના ભાગોમાં મજબૂત હોવાના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિભારે વરસાદ પવનની સાથે ખાબકી શકે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ જે રહેલી જે લેટેસ્ટ આગાહી છે વાવાઝોડાને લઈને અપડેટો સામે આવી છે, જેમાં ફરી એકવાર મિત્રો વાવાઝોડાને લઈને સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને સરકારે પણ એલર્ટ આપી દીધું છે જાહેર. ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં પણ જેમાં સુરતના દરિયાકાંઠે 3 ફૂટ ઊંચા વાદળા જોવા મળશે, એટલે કે મોજા ઉછળતા જોવા મળશે. અત્યારે સરકાર તરફથી બંદરોમાં કાંઠામાં તમામ લોકોને સાવચેત રહેવા માટેની અપીલ કરી છે. ગોવાની વચ્ચે વેલમાર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે. આવનારી 24 કલાકની અંદર વધુ મજબૂતથી લઈને ડિપ્રેશનની કેટેગરી સુધી આ વરસાદી સિસ્ટમ આગળ થશે. ત્યાર પછી તે વધુ ખાસ કરીને મિત્રો પૂર્વીય દિશા તરફ આગળ ધકેલાશે એ પ્રમાણે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી દરિયાની અંદર વેલમાર્ક લો પ્રેશરનું અત્યારે અહીં સ્થાન બતાવવામાં આવી રહ્યું છે, જે આવનારી કલાકોમાં વધુ મજબૂત થાય અને ગુજરાતની અંદર દરિયાના કાંઠાની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને પવનો ફૂંકાવાની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં વધુ પડતી અસર 25 મેના રોજ દિવસે ભારતીય હવામાન વિભાગે કહ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે. તો અમુક વાર તો મિત્રો આંચકાના પવનો 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી સંભાવના રહેલ છે. આ દિવસોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના છે હવામાન વિભાગે આપી છે. આ સાથે મિત્રો ખાસ કરીને સાવચેત રહેવા માટેની અપીલ છે. આ સાથે મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર 27થી લઈને મિત્રો ડિપ્રેશનની વરસાદી સિસ્ટમ છે ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પહોંચી જાય. જોકે વરસાદી સિસ્ટમ અત્યારે હાલ આગામી કલાકોની અંદર ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી ભારે અસ્થિરતા વાવાઝોડામાં પરિવર્તિત થાય અને આગાહીના ભાગરૂપે મિત્રો હવામાન વિભાગ અને જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે.
હજુ પણ મિત્રો ખતરો 70% ટળ્યો હોય તે પ્રમાણેની સંભાવના છે, પરંતુ આવનારી 36 કલાકની અંદર આ સિસ્ટમ કેટલી મજબૂત બને એ અંગે હજી કઈ દિશા તરફ આગળ વધે એ જોવાનું બાકી છે. આ સિસ્ટમ દરિયાના કાંઠાના આગામી કલાકોમાં ભારતના મહારાષ્ટ્રના મુંબઈના ભાગો તરફ આગળ વધી શકે તેવી આગાહી ખાસ વધારે છે. મિત્રો, હજુ પણ 30% એવી સંભાવના છે કે આ સિસ્ટમ ફરી પાછી અરબ સાગરની અંદર યુટર્ન મારે અને 26 અને 27 તારીખના રોજ મુંબઈ ગોવાના દરિયાઈ કાંઠાના ભાગોમાં વાવાઝોડા સ્વરૂપ ધારણ કરે. અને મિત્રો, અત્યારે તમે વિવિધ મોડલોના અભ્યાસના આધારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની ઉપર વાવાઝોડાને લઈને 70% જેટલો ખતરો ટળી રહ્યો છે, પરંતુ હજુ 20થી 30% સુધીની સંભાવના બની રહી છે. અત્યારે મુંબઈના કાંઠાના ભાગોમાં બનેલું વેલમાર્ક લો પ્રેશર જે આગળ વધતું અને મેદાની પ્રદેશો તરફ આગળ ન જાય, જો અરબી સમુદ્રની અંદર યુટર્ન મારી લે તો ફરી એક વખત મજબૂત બની શકે, જે ડિપ્રેશનમાંથી વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે. પરંતુ અત્યારે મિત્રો આ સંભાવના ઓછી બની રહી છે. અરબ સાગરની અંદર સિસ્ટમો ગમે ત્યારે યુટર્ન લે અને ફેરફારની અંદર અસ્થિરતા થાય આવી જ ઘણી મિત્રો આગાહી સામે આવી. ડિપ્રેશનની કેટેગરી સુધી આગામી કલાકોમાં આ સિસ્ટમ જશે, કઈ દિશા તરફ આગળ જશે એ જોવાનું બાકી રહેશે. અમે મિત્રો તમને બતાવી રહ્યા છીએ છેલ્લી કલાકોની અંદર મુવમેન્ટની અંદર સિસ્ટમના તમામ પ્રકારના લેટેસ્ટ ન્યૂઝ પૂર્વ દિશા તરફ ધકેલાશે. હવે પછીની આ સિસ્ટમ મિત્રો પૂર્વની દિશા તરફ આગળ વધે, પરંતુ હજુ પણ જો બની શકે કે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જાય અને પાછી સંભાવનાને લઈને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાંથી આ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગો તરફ ફંટાય. પવનની તીવ્રતા અને જો અત્યારે આ સિસ્ટમનું ડિપ્રેશનની અંદર કન્વર્ટ થશે તો હાલ ધારણ કે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદનો અમુક ભાગોમાં તીવ્ર કડાકા ભડાકા અને દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદની સંભાવના અત્યંત.